કચ્છ જિલ્લામાં સતત પડતા ભારે વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું ભારતીય ખેડૂત સંઘના કચ્છ જિલ્લા મંત્રીશ્રી દ્વારા કલેક્ટરશ્રીને પાઠવેલા પત્રમાં જણાવ્યું છે કે પાંચ સપ્ટેમ્બરથી ચાલુ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને પાકને ભારે નુકસાન થયું છે. પત્રમાં ખેડૂતોની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક સર્વે કરી નુકસાનનું મૂલ્યાંકન કરવા તથા પીડિત ખેડૂતોને સહાય આપવા યોગ્ય કાર્યવાહી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ભારતીય ખેડૂત સંઘે જણાવ્યું છે કે સતત પડતા વરસાદથી ખેડૂત વર્ગ ચિંતિત છે અને સરકારે વહેલી તકે મદદરૂપ પગલાં લેવા જોઈએ, જેથી ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી રાહત મળે.
ભારતીય કિસાન સંઘ, વાલજીભાઈ લીંબાણી, જિલ્લા મંત્રીની જવાબદારી. આજે કલેક્ટર સાહેબને પણ અમે આવેદન આપ્યું અને સમગ્ર કચ્છ જિલ્લામાં છેલ્લે અમુક સમયથી ખૂબ સારો એવો વરસાદ થયો અને વધારે અવિરત વરસાદ ચાલુ થવાથી ઘણા બધા પાકને નુકસાન થયું, જમીનોને પણ ઘણું બધું ધોવાણ થયું. એમાં ખાસ કરીને રાપર અને ભચાઉ તાલુકામાં સૌથી વધારે વરસાદ થયો. સારી બાબત એ કે સારો વરસાદ સમય ઉપર વરસાદ જ થયો, પણ ઘણો લાંબો સમયથી અને થોડા સમયમાં અમુક જગ્યાએ વધારે વરસાદ પડવાથી જમીનોનું પણ મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે અને ઘણા બધા પાકો જેવા કે મગફળી, કપાસ, એરંડા, બીજા બાગાયતને પણ ઘણું બધું નુકસાન થયેલું જોવા મળે છે. લગભગ બધા જ તાલુકામાં અમને ફોન આવ્યા કે અમારી પાસે ઘણું બધું નુકસાન થયું, તો અમે સરકારને પત્ર લખી અને કહ્યું કે વહેલી તકે આ સર્વે થાય, જેથી કરીને ખેડૂતોને પોતાની નુકસાનીનું વળતર મળે અને વળતરનો ખેડૂતો લાભ લઈ શકે અને વહેલી તકે જો પાકનું અને જમીનનો સર્વે થાય તો વહેલી તકે સરકાર એની યોજના જાહેર કરી શકે.